નલિયાથી ભુજ જતી એસટી બસ સણોસરા પાસે ફેલ થઈ જતા પ્રવાસીઓ રઝળી પડ્યા હતા. ખાસ કરીને આ બસમાં નલિયાથી મેડિકલના કામે ભુજ જઈ રહેલા મોટી સંખ્યામાં પ્રવાસીઓ હતા. તે પણ મેડિકલના કામ નહીં થઈ શકતા હેરાન પરેશાન થઈ ગયા. હવે જોઈએ નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયાથી ભુજ જતી બસ સણોસરા પાસે બંધ પડી જતા આખરે ધક્કા ગાડી જેવી હાલત થઈ હતી. આ બસમાં ખાસ કરીને નલિયાથી ભુજ મેડિકલના કામે જઈ રહેલા દર્દીઓ અને પ્રવાસીઓ હેરાન પરેશાન થઈ ગયા હતા. સૌથી અગત્યની વાત એ છે કે નવી જ બસ હમણાં ખરીદ કરવામાં આવી છે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમે, અને એ બસ જો ધક્કા ગાડી બની જતી હોય તો બસની ગુણવત્તા ઉપર કેટલાક મહત્ત્વના સવાલો ખડા થાય છે. તાત્કાલિક અસરથી આ બાબતે એસટી નિગમ યોગ્ય કરે તે ખૂબ જ જરૂરી છે. અવારનવાર પ્રવાસીઓ રઝળી પડતા હોય. આજે પણ બપોરના નલિયાથી ભુજ જતી બસ સણોસરા પાસે અચાનક બંધ થઈ જતા, ફેલ થઈ જતા ધક્કા ગાડી જેવી હાલત થઈ હતી અને પ્રવાસીઓ રઝળી પડ્યા હતા.